હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. અમે પણ એકદમ મજામાં છીએ, કેમ કે આપણા વીડિયો જોતા હોય ને એકદમ મજામાં જ હોય. તો મિત્રો, વાગવામાં થઈ ગયા છે 10 અને બધા નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. તો હવે નાસ્તાની તૈયારી થઈ છે. તો જો આ અંજલિ ટેટી ને એવું બધું સુધારે છે અને મમ્મી બેઠા છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં છે. હાલો બધા નાસ્તો કરવા.
તો હાલો, આજના નાસ્તામાં તો આપણે ટેટી ને સંતરા લઈ લીધા છે.
જોઈ લો ટેટી આપણે મમ્મી આવે ટેટી.
તરબૂચ તો પૂરું થઈ ગયું ને કાલ?
તરબૂચ તો કાલ લઈ આવ્યા તો પહેલી વાર રેકોર્ડ તૂટી ગયો અમારા ઘરમાં કે એક વાર તરબૂચ આવે ને ત્યાં ત્યાં ખવાઈ ગયું.
હા, આખે આખું તરબૂચ ખાઈ ગયા.
કે ખાલી 2 કિલોનું જ હતું, 3 કિલોનું હોય તો ન હોય.
આ છોકરાને બહુ સરસ હો વાહ. સંતરા જો મીઠા જેટી.
સવારમાં જ કાલે આખું તરબૂચ ખાઈ ગયા હતા, નકર તો રોંઢા પાછી રોંઢડી કરવા થાય.
હા
તો જો અત્યારમાં સંતરા ફોલી નાખ્યા ને એક ટેટી સુધાર નાખી. તો આજે આપણે સંતરાનો ટેટીનો નાસ્તો છે.
હાલો, તમે બધા ટેટી ખાવા.
હા, આજે આપણા બટેટા કાઢવાના છે, કેમ કે એમાં ગુલાબ વાવવા છે, એટલે જો આ બટેટા કાઢીએ જો.
તો બટેટી છે, બટેટા બટેટી. આ તો
હું ઓલું ભૂંગળી બટેટી બનાવવામાં કામ આવશે.
જોઈ લો, આ તો આલુ ઓલું કહેવાય, દમ આલુ ન ખાઈ શકીએ આપણે આલુ બટેટી.
ઘરની બટેટીમાંથી કાંઈક તો બનાવશું આપણે. કેટલા નીકળે એ ખબર નથી, પણ જો આપણે કાઢીએ છીએ.
આ બે ગણતા જાજો.
હાલો, બે તો નીકળ્યા હો. વાહ ભાઈ વાહ,
ઓય એમાં સોયટું છે.
આ તમે બધા શું કહેતા બટેટા પર?
ઓય એમાં જો સોયટા.
એ બે પાછા જો.
જો દેખાડે વેલા હોતું.
આંટી અમારે બટેટા થઈ ગયા.
વેલા હોય તો નાના દેખાડે. જો આમાં આમ ચોઈટા એમ તે ઉપાડી નાખ્યા.
જો
તો જો આ નીચે આવી રીતે હજી એક છે કે હું એમાં નાનકડું જો થાતું તું બિચારું હજી તો એ
હવે શું છે? આ જો આમ.
જોઈ લ્યો,
જો જો આવી રીતે તો બટેટા થાય. જો એમાં ચોઈટા છે કેટલા, 3 થી 4 ચોઈટા છે. તો જો
એ એકદમ પડી ગઈ.
તો આના આપણે ભૂંગળા બટેટા કરશું ને.
હા ભાઈ હા, ભૂંગળા બટેટા મસ્ત મજાના.
હજી એના કુંડામાં થોડું ખોદજો, એકાદ બે અંદર રહી ગયા હોય ને તો.
આ કાઢ
હા, એ જીનકુકડું કાઢલે, બોર જેવડું બટેટું એ ફેંક દો અહીંથી આમ બહાર.
ઊભી રામાં એક છે નહીં
હવે નથી અહીંયા તો ખોદો, અહીંયા રહી ગયા હશે. જો અહીંયા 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 છે હવે કઈ બસ. તો જો ભાઈ એટલા બટેટા નીકળ્યા, 1 2 3 4 5 6 બટેટા નીકળ્યા છે. કેટલાક 3 થી 4 છોડવા હતા તો એમાં 6 બટેટા થયા છે. અને અહીંયા છે એક આવ્યું કોઈ એવડુકડું છે.
કાઢ
તો જો અહીંયા કેસરી કલરનું ગુલાબ છે ને એમાં કળી આવી છે મસ્તીની, તો એ ગુલાબ થાહે.
તો નાખ દઉં ને નીચે.
હા, અને અહીંયા જો ડુંગળીમાં આપણે બી આવી ગયા છે. જો તો જો આવી રીતે આપણે ઓલી ડુંગળી વાવી હતી ને એમાં બી આવ્યા છે, તો આપણે ડુંગળીના બી કરીને પછી રોપ નાખવાના છે. અને અહીંયા જો આ લીમડો મસ્ત મજાનો ફૂટી ગયો છે એકદમ સરસ. કેમ કે હવે ઉનાળો આવ્યો, ઋતુ હારી થાય ને તો જો ઓટોમેટિક આપણા ઝાડવામાં જે રોગ હતો ને એ બધો વયો ગયો છે ને એકદમ મસ્ત કૂણા કૂણા લીમડાના પાન થઈ ગયા છે. અને અહીંયા જો પરાજીતના ફૂલ આવ્યા છે, જો બે ફૂલ ઉઘડા છે મસ્તીના. તો જો આ અમે હે ને એક ઠેકાણેથી બિયા લઈને વાવ્યા હતા ને તો મસ્ત પરાજીત થયા છે.
કેટલા છે ખબર? 3 7 7. હું તો મને કે હવે મોટા છે, હું એવો મત કરતો નાના નાના.
તો પરાજીત ઢુકડાથી બતાવો તો વિડીયોમાં મસ્ત થયા છે. તો બે છોડવા આપણા થયા છે પરાજીતના, જો આવી રીતે. વાવ.
એ જો જગ્યા ઓછી, નકર બગીચો કરી નાખે હની ને મમ્મી કા.
અંજલિન મમ્મી ને તમે બધાય અમારા ઘરમાં બધાને ઝાડવાનો શોખ છે એટલે.
આપણો તો શોખ છે. આમાં જો કડી કેવી એવી સરસ,
હા, એ ગુલાબની કડી મેં બતાવી, મસ્ત આવી ગઈ છે.
લીમડો સરસ કોરાનો છે, લીમડો સરસ છે ફૂટો.
પગથિયે બેહવાની મજા આવે, ટાઢો છાંયો હોય ને તો લીમડો તે મેં કીધું ફૂટ્યો છે મસ્ત નો. જો બધે કોણા કોણા મસ્ત ડોકા નીકળી ગયા છે. ડુંગળીમાં બિયા આવી ગયા છે. કોઈને બિયા જોતા હોય ને રોપ કરવા તો અમારા ઘેરથી લઈ જાજો.
હા
કુંડા આજ તો હજી પાણી પાવાનું છે, તો હાંડો લઈને આપણે પાણી પાવા આવ્યા તો મમ્મી ગુલાબની ડાયરું લઈ આવ્યા છે ને બાજુમાંથી. તો જો આપણે આ કુંડું એક ખાલી કરી નાખ્યું છે. હવે તો બટેટા થઈ ગયા, હવે કઈ એટલા બધા થવાના નહીં હોય. જો આ છોડવામાં હજી થતું હતું, જો કાઢી નાખ્યું આપણે.
મિત્રો, વાગવામાં થઈ ગયો છે એક અને બધા જમવા માટે બેસી ગયા છે. તો આજે જમવામાં શું મેનુ છે અંજલી?
જમવામાં લાઈવ ગાંઠિયાનું શાક બનાવ્યું છે જો આજે તો ઓલા પાડી ન કરે ઓલા ઈ, પછી રોટલી છે ને ભાવિકને દહીં ખાવાનું છે ને ગાંઠિયાનું શાક ઓછું ભાવે છે.
વાહ ભાઈ વાહ, એકદમ લાઈવ ગાંઠિયાનું શાક.
બાકી તો આપણે જે હોય કેરી ને ગાજર, પાપડ,
આપણી તબિયત થોડીક હજી ઓલી છે એટલે ટૂંકમાં શાક હમણાં હું નથી ખાતું, દહીં ને રોટલી ને એવું બધું. હા
ગાંઠિયા. હમણાં કોઈને એને કઈ શાક ભાવતા નથી અમારે, એવું થઈ ગયું.
હા, અરે આવું બધું છે જમવાનું. હાલો બધા જમવા.
ફટાફટ બધા જમવા.
હા હાલો બધા જમવા.
તો 4:30 વાગી ગયા છે અને આપણે મસ્ત મજાના ચા પાણી પીને નવરા થઈ ગયા છીએ. તો જો આપણે એક રસોઈનો વીડિયો બનાવવાનો છે તો એની તૈયારી કરતા હતા ને મમ્મી જો અહીંયા મંદિર સાફ કરે છે. હું મમ્મી મંદિર સાફ કરો છો આજે તો?
હા હો, મંદિર જો મેં તો સાફ કરી નાખીએ. શિવરાત્રી આવે છે એટલે મંદિરમાં બધી રજ ને હોય, ચોખ્ખું બધું કરી નાખીએ. પછી આપણે પૂજા કરવાની હોય શિવરાત્રીની.
હા,
પછી મેળામાં જતા હોય એટલે ટાઈમ ન મળે, એટલે પેલા સાફ કરી નાખીએ મંદિરને બધું.
તો જો આજે તો રવિવાર છે ને તો અત્યારે નવરા છીએ તો હું વીડિયો બનાવું છું, તો મમ્મી નવરા છે તો જો આજે મંદિર સાફ કરે છે.
એટલે મંદિર બધું સાફ કરી નાખીએ. જો બધું
બધું ખુલ્લું હોય ને એટલે ધૂળ બહુ ઉડે, તો બધું ગમે એટલું લૂછો ને તોય ધૂળ વાળું થાયા જ રાખે, થાયા જ રાખે.
ધૂળ ઉડે
એટલે એક બે અઠવાડિયા ગમે એ હોય લૂછવું તો પડે જ, બધું સાફ કરવું પડે.
એટલે ચોખ્ખું તો કરવું જ પડે. ભગવાનનું અંધારું રખાય નહીં,
તો જો આપણે અહીંયા બહાર કેટલું બધું હોય એટલે આ બધું અમારે તો લૂછી લૂછીને રાખવું પડે. તો જો અમારે એટલું બધું આમ જગ્યાએ નથી કે કાંઈ આમ પેક રે, એટલે અહીં બધું ખુલ્લું છે, એટલે જો આવી રીતે છે બધું.
એ બધું ભગવાનનું હોય એટલે રાખવું પડે. મંદિર હોય ને તો બધું રહી જાય અંદર.
હા,
આ બધું બહાર પુસ્તક ને બધું આપણું બહાર હોય
પેક ને આમ એવી સ્પેશિયલ આમ જગ્યાએ નથી કે કઈ રાખી શકીએ એમ,
એટલે પછી રજ ને ધૂળ હોય એટલે સાફ તો મંદિર કરવું જ પડે.
કરવું જ પડે અઠવાડિયે.
અઠવાડિયે કરવું જ પડે મંદિર સાફ, અઠવાડિયે 15 દિવસ જે ટાઈમ મળે એટલે ઓમે આપણે કરવું જ પડે ચોખ્ખું.
હા, તો હાલો તમે મંદિર સાફ કરો, અમે વિડીયોની તૈયારી કરીએ. તો જો આજે આપણે ચકરી બનાવવાની છે મસ્ત મજાની. તો ઘઉં, ચોખા અને ચણાના લોટની ચકરી બનાવવાની છે આપણે. તો જો મેં અહીંયા બધી જ તૈયારી કરીને રાખી દીધી છે અને જો અહીંયા
આપણે બધું સેટઅપ કરીએ છીએ. જો સ્ટીક લેવા છે, સ્ટીકનો કંઈક ઉપયોગ તો કરવો જ પડે ને. આ સ્ટીક છે અને આપણે કરીને આપણે વીડિયો શૂટ કરવો હોય એટલા માટે.
તો જો રવિવાર છે ને જ્યારે ટાઈમ મળે ને ત્યારે એક એક રેસીપીના વીડિયો શૂટ કરીને આપણે રાખી દેતા હોઈએ. તો જો આજે પણ રવિવાર છે તો બપોર પછી નવરા હતા ને તો કીધું હાલો એક ચકરીનો વીડિયો બનાવી નાખીએ, એટલે નાસ્તાનો નાસ્તોય થઈ જાય ને ચકરી પણ બની. જો આપણે ચકરીની તૈયારી કરી લીધી તો જો લોટ બાંધીને તેલ પણ ગરમ કરવા રાખી દીધું છે અને મસ્ત મજાની જો આપણે આટલી ચકરી બનાવી છે. તો જો આ ત્રણેય લોટ મિક્સ કરીને બનાવી છે તો એકદમ મસ્ત ચકરી બની છે આપણી. તો જો આજે પણ અમારા ફઈબા આવી ગયા છે. તો જો આ ફઈ છે, જો તો કાલે અમે વિડીયામાં વાતો કરતા, કેમ છે ફઈ, મજામાં ને?
મજામાં.
તો જો આ ફઈ અહીંયા રોજ સત્સંગમાં આવે મંદિરે, તો જો 5 મિનિટ કે 10 મિનિટ ખાલી બેસે અહીંયા. મમ્મી પણ જો મંદિર સાફ કરીને બેસી ગયા છે.
હા, બેસી ગયા છો, મંદિર સાફ કર્યું. શિવરાત્રી આજ મેં લાય કરી નાખું.
તો જો કાલ આ ફઈ આવ્યા હતા તો વાતોમાં જો આપણે બધા વડા ખાધા હતા.
ફઈ આવ્યા છે
ફઈ કાલ કેવા વડા બન્યા હતા? મસ્ત બન્યા હતા.
મસ્ત બન્યા હતા, હા, સરસ.
તો જો અમે કાલ બધા બેઠા હતા વાતું કરતા હતા તો વ્લોગ લેવાનો ભૂલાઈ ગયો. તો જો ફઈ આજે આવ્યા છે તો આપણે તોરણ કરીએ છીએ ને, તો એના માટે ફઈ આપણને મોટી હોયું દેવા આવ્યા હતા. તો જો આપણે દેખાડ્યું હતું ને મેં, હું કરતી હોય વિડીયામાં, તો જો હું આ તોરણ કરું ને એ તોરણે મને જો આ ફઈએ દેવડાવ્યા હતા.
આમ દોરણ દેખાડું છે?
તો જો ફઈ પણ તોરણ કરતા હોય એનું હું કરું છું, તો આ ફઈએ મને શીખવાડ્યું તોરણ કરતા.
તો મિત્રો જો વાગવામાં થઈ ગયા છે 5:30 અને અંજલિ ચકરી બનાવીને ફ્રી થઈ છે. તો કેવી બની ચકરી દેખાય તો કઈ આપણા મિત્રોને?
એકદમ મસ્ત પોચી રોજ એવી બની છે, બહારથી આપણે લઈએ ને એવી જ મસ્ત, એનાથી પણ સારી બની છે.
વાહ ભાઈ વાહ. આ મમ્મી શું કરે છે મમ્મી?
તો તેલ ગરમ હતું ને તો જો મમ્મી
માંડવીના બિયા તરીને જો આ શિવરાત્રી આવે છે ને એટલે આ ચેવડો બનાવીને રાખીએ.
વાહ ભાઈ વાહ. તો સિંગદાણા અહીંયા મમ્મી તરે છે અને ચેવડો પણ તરી લીધો છે.
અમે ખાવા થાય કંઈક રહ્યા હોય તો.
તો ચેવડો અને ચકરી આજે નાસ્તો બને છે, જોઈ લ્યો.
આજે નાસ્તા ડે થઈ ગયો.
આ નાસ્તા દિવસ થઈ ગયો. પેલા અંજલીએ ચકરી બનાવી, હવે મમ્મી ચેવડો બનાવે છે.
ફરણમાં ચેવડો ન હાલે મમ્મી, આપણે ચકરી તળી લીધી.
હા, ક્યાં ચકરી તરી ન હાલે,
હા તેલમાં.
આ તો ખાલી એમને જમવા એટલે ખાવામાં હાલે.
ખાલી એમને ખાવા. હા
તો જોઈ લો, મારો ફેવરિટ, મારો અને મમ્મીનો ફેવરિટ ચેવડો હોય કા મમ્મી?
હા હો, આપને બહુ મજા આવે ચેવડો.
મજા આવે ખાવા.
મારે જમવામાં મમરાનો જોઈએ ને મમ્મીને ને ભાવિકને આ રીતે આ ચેવડો જોઈએ જમવામાં.
હા વાગવામાં થઈ ગયા છે 9:30 અને બધા જમી લીધું છે. અને જમીને જો અંજલી બનાવે છે લીંબુ સોડા. કાલે સોડા લઈ આવ્યો હતો તો અંજલી કાલે લીંબુ સોડા પીવાનું મન થયું છે, તો જો એ સોડા બનાવે છે. મમ્મીને સોડા પીવી નથી, મમ્મીને સોડા ઓછી ભાવે કા?
આજે લીંબુ સોડા પીવાનું મન થઈ ગયું છે.
આપણે થોડુંક લીંબુ શરબત ને અંજલી લીંબુ સોડા.
હા,
જોઈ લે,
વાવ, દુકાન જેવી જ બનાવી હો બાકી, જલજીરા બંજીરા નાખી.
દુકાન જેવી એકદમ લીંબુ સોડા ને લીંબુ શરબત. હાલો બધા પીવા. જમીને શરબત કે સોડા પીએ મજા આવી કે કા જમવાની
જમવાની મજા આવી ગઈ.
સોડા પીવાની વધુ મજા આવે. તો મિત્રો જો સોડા પીને મસ્ત મજા ના આવે, આરામ કરીએ છીએ.
બે બે ગ્લાસ સોડા ઠપકારે, એવી મસ્ત સોડા બની.
હા, થોડીક સોડા વધી હતી તો પાછી બીજી વાર સોડા પી લીધી કા.
હા, મજા આવી ગઈ. કેટલા ટાઈમ પછી ઘરે લીંબુ સોડા કરીને પીધી.
અમે જમીને લીંબુ સોડા કે લીંબુ શરબત સાદી સોડા કે કંઈ પીએ ને તો જમવાનું એકદમ હજમ થઈ જાય.
શિયાળો ચાલુ થયો પછી મેં લીંબુ સોડા પીધી જ નહોતી.
કે ઘણા ટાઈમ પછી સોડા પીધી, પણ ઘરે બનાવેલી. બહાર તો હજી પીતા હોય, ઘરે તો અલગ જ મજા આવે.
એક એક ગ્લાસમાં મજા આવી ગઈ, પાછો બીજો બનાવ્યો, મજા આવી ગઈ સોડા પીવાની.
હા,
તો જમી તો ક્યારનું લીધું હતું આપણે, તો રીંગણા બટેટાનું શાક, ભાત ને રોટલી કરી નાખ્યા હતા. તો જમીન તો ક્યારના નવરા થઈ ગયા હતા, તો જો હમણાં સોડા પીધી.
હા,
હજુ તો નાસ્તા ને બધું બનાવ્યું, તો જો થાકી ગયા છીએ, તો હવે તો આરામ કરવાનો છે.
આજનો દિવસ તો કંઈક આવો રહ્યો.
આજનો રવિવાર બધાને આરામ હોય, અમારે આરામ જ હોય, પણ આ રવિવાર થોડોક વધારે કામ વાળો રહ્યો.
હા, તો અમારા બ્લોગ કેવા લાગતા હોય કોમેન્ટમાં બતાવી દેજો, અને જો સારા લાગતા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો મળીએ કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.